બે પણ પ્રાણાયામ કરાવો, એક સેકન્ડમાં બેસી જશે. એટલે આચમ્ય પ્રાણાયામ્ય, એક પણ કર્મ એવું નથી જેમાં આચમ્ય પ્રાણાયામ્ય ન હોય. મૂળ મારે વાત બીજી કંઈ નથી કરવી, પણ એટલું હું ચોક્કસ કહીશ કે પરાવાણી ત્યાંથી નીકળે. અપરિતાસ આજ સુધી કોઈ જાણી ન હોય એવી વાત તમને જાણવા મળે. અપરિતાસ આનો ભદ્રાહ ક્રતવો જંતુ વિશ્વતો દબ્ધાસો અદબ્ધાસહ. દબ્ધ એટલે વિઘ્ન, અને વિઘ્ન વિનાના તમને વિચારો પ્રાપ્ત થાય. તમારા વિચારો તમારા જીવનમાં આવે ને તમે પાછા એ જીવનમાં અનુસરી શકો. જે વિચાર તમારા જીવનમાં આવે ને તમે એને અનુસરી ન શકો તો એ વિઘ્નવાળો વિચાર કહેવાય. એવા તમને પ્રાપ્ત થાય ને બ્રાહ્મણ એવા આશીર્વાદ આપતા હોય. આજના દિવસે વિશેષ તો લાંબી ચર્ચા કરવાના નથી. તમને એવું થાય કે છેલ્લા ગયા વર્ષે મેં તેતાલીસ કથાઓ કરી, એક વર્ષમાં તેતાલીસ કથાઓ કરી. આ પોરબંદરના ઔદિચ્ય ગોહિલવાડી બ્રહ્મ સમાજના લોકો મારી પાસે કથા લેવા માટે પણ હું આપી ન શક્યો. કહેવાનો મતલબ છે આ વખતે પણ ચાલીસ કથાઓ છે. રોજ હું સ્વાધ્યાય કર્યા વિના ને એમ નહીં, પ્રવચન કર્યા વિના પણ ન છું. આખા દિવસમાં મને એવું ક્યારેય ન મળે કે હું સ્વાધ્યાય કરું પછી કોઈને સંભળાવું નહીં. છેલ્લે કોઈ સાંભળવા માટે ન હોય તો હું મારા ધર્મપત્નીને સંભળાવું કે આજનું મારું ચિંતન આ છે. રોજ એક દિવસ પણ એવું નહીં સ્વાધ્યાય ન હોય, એક દિવસ પ્રવચન ન હોય. મોટે ભાગે તો મને ક્યાંક ને ક્યાંક મોકો મળી જ જાય કે હું એક સાથે સોથી વધારે લોકોને એ સ્વાધ્યાયનો પ્રસાદ આપી શકું. હું આજે મારી જાતને ભાગ્યશાળી માનું છું કે આજે હું પૂજ્ય રતિગીરી બાપુ જેવા જેણે સતત ભગવાનનું ભજન કર્યું છે અને એક અવધૂત જેવી એને પદવી મળી છે. એક તો બ્રાહ્મણ શરીર, અને બ્રાહ્મણ શરીરમાં આવો સંન્યાસી પાકે, એ સાધક વ્યક્તિ પાકે, તો મને પણ આ સાધનાની ચેતના મળે. એટલે તમે મારા માટે અગિયાર આહુતિ બાકી રાખી એ બદલ આપ સૌનો હું આભારી છું, આપ સૌને પ્રણામ કરું છું. અને હું બેસીને પણ બોલી શકતો, પણ બ્રાહ્મણો મારા માટે ભગવાન છે. મારા ભગવાન જ્યાં સુધી બેઠા હોય ત્યાં સુધી એનો દાસ ઊભો જ રહે, એ બેસીને ન બોલે. બેઠા હોય ત્યારે એનો જે સેવક હોય એ થોડો બેસીને, એ તો ઊભીને કહે કે શેઠ કંઈ કામ છે. એમ બ્રાહ્મણો મારા માટે ભગવાન છે. એવા માટે ભગવાન છે કે બ્રાહ્મણસ્ય હિ દેહો એમ શુદ્ર કામાય મુષ્યતે. બ્રાહ્મણના શરીરમાં બ્લેડ મારવામાં આવે ને એના લોહીનું એનાલિસિસ કરવામાં આવે તો મને એવું લાગે કે એમાંથી એક જ અવાજ નીકળે, અને એ અવાજ છે સાધના, સાધના અને સાધના. સૌથી વધારે સાધકમાં સાધક કોઈ આ વર્ગ હોય તો સાધક વર્ગ કોઈ જાતિવાદ માટે કે જ્ઞાતિવાદ માટે નહીં, પણ જેના પૂર્વજોએ ખૂબ ભજન કર્યું છે. અને જો તાલ આનુવાંશિક આવે, ડાયાબિટીસ આનુવાંશિક આવે, તો ભજન એ આનુવાંશિક આવે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. આ સત્યલોકાત પાતાલાત ગાલો કાલોક પર્વતાત યે સંતિ બ્રાહ્મણા દેવાસ તેભ્યો નિત્યમ નમો નમઃ. સૌને પ્રણામ. તત્રૈવ તત્રૈવ તવ સ્વરૂપમ યત્રૈવ યત્રૈવ શિરો મદીયમ તત્રૈવ તત્રૈવ પદ.
જય નમઃ સભાભ્ય સભાપતિભ્યશ્ચ. સૌથી પ્રથમ સમગ્ર અવધૂત પરિવારને પ્રણામ કરું છું કે આવા કલિકાલમાં પણ આપ આવું યજન કરો છો. પૂજ્ય રતિગીરી મહારાજજીની ચેતનાને પણ વંદન કરું છું કે આપ એટલા બધા લોકોને એક સાથે જોડી રાખવા માટે કોઈ પુષ્પની વચ્ચે ન દેખાતી દોરી કોઈ હોય તો દોરીનું નામ પૂજ્ય રતિગીરી બાપુ છે, એટલે એમની ચેતનાને પણ વંદન કરું છું. મને એવું થાય કે બધા મોટાભાગના લોકો એવું કહેતા હોય કે ભાઈ એ બધું પરમાત્મા વેદોથી પર છે, વેદોથી પર છે. પણ મને કહેવાની ઈચ્છા થાય કે સામે કિનારે જવું હોય તો નદી પાર કરીને જ જવું પડે. વેદોને સમજીને પછી કહી શકાય કે વેદો પર છે પરમાત્મા. એટલે એક વખત વેદોને સમજવા પડે. આચાર્ય શ્રી સંદીપભાઈને પ્રણામ કરું છું, જેમણે આખું આ ગણેશ યાગ કરાવ્યો. એમાં ચોવીસ લાખથી વધારે દુર્વાઓ વહી છે. મને અથર્વશીષની હમણાં ચર્ચા થતી હતી, મને એમાં એક પદ યાદ આવ્યું ને એ પદ ઉપર જ આજનું વક્તવ્ય કે આજનું બૌદ્ધિક કે આજની ચર્ચા હું કરીશ. ત્વમ ગુણત્રયાતીત અથર્વશીર્ષમાં એક આવે છે. મારે પણ યોગાનો યોગ, હું બેટ દ્વારિકા પાઠશાળામાં જ્યારે હું દાખલ થયો ત્યારે ગણેશ ચતુર્થી જ હતી. હું એ જ દિવસે પાઠશાળામાં દાખલ થયો અને એ દિવસે મને તો સંસ્કૃત જગતનો કંઈ ખ્યાલ ન હતો, પણ ગુરુજીએ કહ્યું કે તને અથર્વશીર્ષ ન આવડતું હોય તો તું ઓમ ગંગ ગણપતય નમઃનો જપ કર. એટલે મેં પહેલા જ દિવસે આરંભ કથા પાઠશાળાનો આરંભ જ ગંગ ગણપતય નમઃથી કર્યો હતો. એટલે મારા માટે ગણેશજી સવિશેષ છે. પણ ત્વમ ગુણત્રયાતીત, ત્વમ ગુણત્રય અતીત. ખરેખર ભગવાન તમે ત્રણેય ગુણથી, ત્રણેય ગુણ જે ગણપતિને આરાધના કરે એ ત્રણેય ગુણથી પર છે, એમ ગણેશજીની આરાધના કરતા કરતા તમે ત્રણેય ગુણથી પર થઈ જાઓ. હવે આપણે એમ થાય કે સત્વ ગુણ, રજો ગુણ ને તમો ગુણ, આ ત્રણ ગુણો છે. એ ત્રણેય ગુણોથી પર થવું હોય તો કેમ? શાસ્ત્રીજી બહુ સારી ચર્ચા કરી કે નાયક બનવું હોય તો ગણેશજીમાંથી બધું લેવું પડે, ગણેશજીને ભજવા પડે. એક બહુ પ્રસિદ્ધ શ્લોક છે અને ત્વમ ગુણત્રયાતીત એ સમજાવવા માટે જ આ શ્લોકનો સહારો લઈશ. અને ખરા અર્થમાં તો અત્યારે અહીંયા આપણે આ હોમ કરીએ છીએ, મોટાભાગના બધા કહેતા હોય કે અમે સેવા યજ્ઞ કર્યું છે, મોટાભાગના લોકો કહે કે અમે નેત્ર યજ્ઞ કર્યો છે. બધાની પાછળ યજ્ઞ તો આવે, બધાની પાછળ યજ્ઞ આવે, પણ લોકો મૂળ યજ્ઞને ભૂલી ગયા છે અને બીજા બધાની પાછળ યજ્ઞ યજ્ઞ યજ્ઞ, યજ્ઞની પરંપરા છે. ઈદન ન મ મ મમ ન, આ મારું નથી, પરમાત્મા તારું છે. આવી ભાવના યજ્ઞ કરવાથી જ ઊભી થાય, બાકી થઈ જ ન શકે. આજે આપણી સંસ્કૃતિને કોઈ માનતા હોય તો એની પાછળનું કારણ છે ત્યાગની ભૂમિકા આપણી સંસ્કૃતિ.
એ ત્યાગની ભૂમિકા યજ્ઞમાં આહુતિ દેતા દેતા ઓટોમેટિક આવી જાય છે. આ રામકથા, કૃષ્ણ કથા એક વખત સ્ટોરી સાંભળી લ્યો તો ન ચાલે, પછી કંઈ સાંભળવાની જરૂરિયાત નથી. એ સ્ટોરી તો બધી ખ્યાલ છે, પણ એને સાંભળતા સાંભળતા તમારા જીવનમાં એના ગુણોનું ક્યારે આધાન થઈ જાય તમને ખબર પણ ન પડે. ક્યારે તમે રામ જેવા બની જાઓ, ક્યારે તમે કૃષ્ણ જેવા બની જાઓ, ખબર જ ન પડે. જેને કહેવાય અનૌપચારિક રીતે તમારામાં સ્કિલ ક્યારે નિર્માણ થઈ જાય ખબર ન પડે. એમ ભગવાનનું યજન કરતા કરતા તમારામાં ત્યાગની ભૂમિકા ક્યારે બની જાય ખબર ન પડે. આ અગ્નિ છે, એ અગ્નિના નામો છે, બત્રીસ નામો છે વેદોમાં. એમાં આ અગ્નિનું સૌથી મોટું કામ છે. અગ્નિનું પહેલામાં પહેલું કોઈ કામ હોય તો એ છે વિશુદ્ધિકરણ કરવાનું કામ. કોઈ પણ વસ્તુને શુદ્ધ કરવી હોય, વિશુદ્ધ કરવી તો અગ્નિ પાસે તપાવો, વિશુદ્ધ થઈ જાય. મને એવું લાગે કે અવધૂત પરિવાર વિશુદ્ધ થવા માટે આ યજન કરે. એક એનું. બીજું અગ્નિનો ગુણ છે ઉર્ધ્વીકરણનો ગુણ. ઉર્ધ્વીકરણનો ગુણ એટલે માણસને ઉર્ધ્વ લઈ જાય. તમે અગ્નિને ગમે એટલી આમ નીચે કરો તો એની જ્વાળા ઊંચી જ જશે. તમે યજ્ઞમાં હોમ કરતા કરતા તમારી અંદર ઉર્ધ્વીકરણના વિચારો આવી જાય. અને ત્રીજું એનું કારણ છે સૂક્ષ્મકરણ. કોઈ પણ વસ્તુને સૂક્ષ્મ કરી ને એની ઉર્જાઓ જ્યાં સુધી પહોંચાડવી ત્યાં પહોંચે, એનું સૂક્ષ્મકરણનું કામ કરતા હોય તો અગ્નિ છે. અત્યારે આપણે તલ હોમીએ છીએ, તલમાં સિત્તેર ટકાથી વધારે ઓઝોન છે. ભોજનનું સ્તર બનાવવું હોય તો એમને યજ્ઞથી બને. પાંચ કિલો તમે ઘી હોમો તો ઘી કોઈ જમી ન શકે. પાંચ કિલા ઘીને સૂક્ષ્મ કરી અને જ્યાં સુધી પહોંચાડવું ત્યાં સુધી પહોંચી શકે. આ આ ધુમ્મસ ગળામાં જાય તો માણસ જ્યાં સુધી જાય તેમ કરવા માંડે. તો જો ધુમ્મસની અંદર તમને જો ઉધરસ આવતી હોય તો આ જ્યાં સુધી ઘી પહોંચાડવું ત્યાં સુધી પહોંચી શકે. તમે પાંચ હજાર લાડુ હોયમાં, તમે પચીસ લાખ દુર્વા હોમી. દુર્વાનો મને દુર્વાસાના કોઈ એક વ્યક્તિ અર્થ કર્યો, દુર્વા એટલે શું? દુર્વાસા એટલે દુર્વા અસતી ભક્ષતી ઇતિ દુર્વાસા. દુર્વાસાની વ્યાખ્યા છે. દુર્વા તમે જે હોમી છે એનું ભક્ષણ કરનારા છે દુર્વાસા કહેવાય. મુદગલ પુરાણમાં આનો ઉલ્લેખ છે. ગણેશજી માટેના બે પુરાણ, એક મુદગલ પુરાણ ને ગણેશ પુરાણ. મારું સૌભાગ્ય એ છે કે મેં મુદગલ પુરાણ પણ વાંચ્યું છે અને મેં ગણેશ પુરાણ પણ વાંચ્યું છે. તમને મુદગલ પુરાણની એક ચર્ચા કરી દઉં. ગણેશજીની જ્યાં પણ મૂર્તિ થતી હોય ક્યારેક ક્યારેક ભૂદેવોને આ બહુ તકલીફ પડે. કર્મકાંડી ભૂદેવ પૂજા કરાવવા ગયા હોય તો કોઈ ગણપતિજીની બે સોપારી આગળ રાખી હોય, એ ભૂદેવ ભૂલી ગયા, તત્કાલ ભૂદેવને કહે એક મિનિટ રોકાવ, તમારી સોપારી બે નથી રાખી. પણ મુદગલ પુરાણમાં ગણેશજીના કમરના ભાગમાં સિદ્ધિ અને બુદ્ધિ બે એની કમરમાં છે. તમારે સ્પેશિયલ સોપારી રાખવાની જરૂરિયાત રાખો તો તમારો ભાવ છે, પણ ન રાખો તો ગણેશજી એક આવે તો એના કમરના ભાગમાં સિદ્ધિ અને બુદ્ધિ બંને આવી જાય. એમાં કંઈ વિશેષ રીતે તમારે સોપારી રાખવાની જરૂર નથી. રાખો તો અલગ વાત છે, પણ ન રાખો તો કોઈ દોષ નથી, એની કમરમાં જ આવી જાય છે. આ એની અંદરની આ વિશેષતા છે. એક બહુ પ્રસિદ્ધ શ્લોક છે, વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય વિભૂષિતાય ગૌરીસુતાય નમો નમો નમસ્તે. નમઃ નમઃ તે ગણનાથ. હું એ ગણોના, એ સમૂહના સ્વામીને વંદન કરું છું. કયા સમૂહના સ્વામી? એના માટેના નવ વિશેષણો છે. આ નવ વિશેષણોમાંથી પસાર થાવ તો તમારે ગણના સ્વામી બની શકો. સમૂહના સ્વામી બનવું હોય તો આ નવ વિશેષણોમાંથી પસાર થવું પડે. એનું પહેલું વિશેષણ છે વિઘ્નેશ્વરાય. વિઘ્નસ્ય ઈશ્વર વિઘ્નેશ્વર. વિઘ્નોમાંથી પસાર થવું પડે. આ એક વિઘ્ન છે કે તમારે અહીંયા બેસીને આ ધુમ્મસ આખો દિવસ લેવો, એમાંથી પસાર થવું હોય તો પહેલા તો તમારા જીવનમાં.